હાય ફ્રેન્ડ્સ, Gujaratifoodieમાં તમારું સ્વાગત છે. તમે કોઈ દિવસ આ જોયું છે? કદાચ તમારામાંથી ઘણા લોકોએ જોયું પણ હશે. આને કમળદંડી કહેવાય છે, કમળ કાકડી પણ કહેતા હોય છે ઘણા, અને લોટસ પણ કહેવાય છે. તો આજે આપણે એમાંથી એક સરસ મજાની રેસીપી બનાવવા જઈ રહ્યા છીએ, જેનું નામ છે honey lotus. તો એના માટે સૌથી પહેલાં આપણે એને કટ કરી લેવાનું છે. આ એની જે ઉપરનો ભાગ છે એને કટ કરી અને આપણે એની છાલ કાઢી લેવાની છે. હવે આપણે આને સ્લાન્ટમાં કટ કરવાનું છે. પહેલાં ઉપરથી એમને એમ કાપી લેવાનું છે, પછી આને સ્લાન્ટમાં કટ મારવાના છે. આવી રીતે કટ કરી લેવાના છે. આપણે આવી જ રીતે બધા કટ કરી લઈએ. તમે જોઈ શકો છો બધા આપણે કટ કરી લીધા છે. હવે આપણે એને એક બાઉલમાં લઈ લઈએ. હવે આપણે એમાં મીઠું એડ કરીએ છીએ. સ્વાદ પ્રમાણે મીઠું લઈએ છીએ. કોર્નફ્લોર લઈએ છીએ ત્રણ ચમચી. મિક્સ કરી લઈએ. એકદમ સરસ કોટ થઈ જવું જોઈએ. જે બધા લોટસ છે એ સરસ કોટ થઈ જવા જોઈએ. હજુ આપણે એમાં એક ચમચી જેટલો કોર્નફ્લોર એડ કરીએ છીએ. જોઈ શકો છો લોટસ સરસ કોટ થઈ ગયા છે. હવે આપણે આગળની પ્રોસેસ કરીએ. અહીંયા મેં તેલ ગરમ કરવા રાખી દીધું હતું. હવે આપણે લોટસને તળી લઈએ. એકદમ ક્રિસ્પી થાય એવા તળવાના છે. તમે જોઈ શકો છો એકદમ સરસ ક્રિસ્પી થઈ ગયા છે લોટસ. હવે આપણે એને બહાર કાઢી લઈએ. હવે આપણે હની લોટસને તૈયાર કરી લઈએ. બે ચમચી તેલ લઈએ છે. તેલ ગરમ થાય એટલે એમાં અહીંયા મેં ખમણેલા આદુ અને લસણ લીધા છે, બે ચમચી એ એડ કરીએ છે. તમે બારીક કટ પણ કરી શકો છો.
એને એકાદ મિનિટ માટે આપણે સાતળી લઈએ છીએ. હવે આપણે એમાં એક કપ આપણે લીલા કાંદાના પાન અને લીલા કાંદા લીધા છે અને અડધો કપ આપણે કેપ્સિકમ લીધા છે. અહીંયા હવે આપણે ગેસની ફ્લેમ સ્લો કરી દઈએ છીએ. હવે આપણે બધા સોસીસ એડ કરીએ છીએ. એક ચમચી આપણે સોયા સોસ લઈએ છીએ, એક ચમચી આપણે ચીલી સોસ લઈએ છીએ. ચીલી સોસનું પ્રમાણ તમે વધુ ઓછું કરી શકો છો. તમે આમાં ગ્રીન ચીલીનો પણ ઉપયોગ કરી શકો છો. વિનેગાર લઈએ છે, પાંચ ચમચી જેટલું લઈએ છે, કારણ કે આપણે ટમેટો કેચઅપ વાપરવાના છે તો એમાં વિનેગાર હોય જ છે. બે ચમચી જેટલો કેચઅપ લઈએ છે. શાકભાજીને વધારે ચડવા દેવાના નથી, એનો થોડો કાચો સ્વાદ આવશે તો ક્રન્ચીનેસ આવશે મોઢામાં, તો તમને સરસ લાગશે ખાવામાં. હવે આપણે થોડું મીઠું એડ કરીએ છીએ. અહીંયા મને સોયા સોસ ઓછો લાગે છે તો હું હજી એક ચમચી જેટલો એડ કરું છું. હવે આપણે એમાં તળેલા લોટસ એડ કરી દઈએ. હની લોટસનું મેઇન ઇન્ગ્રેડિયન્ટ્સ એક ચમચી આપણે મધ એડ કરીએ છીએ, બે ચમચી જેટલા લીલા કાંદાના પાન એડ કરીએ છીએ, એક ચમચી જેટલા આપણે તલ એડ કરીએ છીએ અને આને હવે આપણે મિક્સ કરી લઈએ. બે ચમચીની મદદથી મિક્સ કરી લેવાનું છે. સરસ મજાનું મિક્સ થઈ ગયું છે. Now serving time. ઉપરથી આપણે લીલા કાંદાના પાન એડ કરીએ છીએ.
અને થોડા તલ સ્પ્રિંકલ કરીએ છે. તો તૈયાર છે હની લોટસ. મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો અને ખાતા રહો. અને હા, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. Thank you.
Like કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.